જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, આજે આપણે કેરીની બરફી સિદ્ધ કરવાની છે. કેરીની બરફી, કેરી એટલે આમમાંથી મેં ઘણી બધી સામગ્રીઓ આપ સાથે શેર કરી છે, પણ આજે વૈષ્ણવની ઘણી ડિમાન્ડ હતી કે આંબાની બરફી ફરીથી શેર કરો. તો જેના માટે અહીંયા બે નંગા હાપુસ કેરી છે. તો એકદમ પાકેલી હોય ને એ જ લેવાની છે. એને પહેલાં ખાસી કરીને એની છાલ પહેલાં ઉપરથી આપણે ઉતારી લઈએ. તો કેરી કેરીના રસની બુંદી, કેરીનો મૈસૂર, કેરીની બરફી, કેરીનો માવો, કેરીના પેંડા, ઘણી બધી સામગ્રી મેં શેર કરી છે. તો વૈષ્ણવ, આ મેં છે ને જો કઢાઈ લીધી છે. આપને હું કહું કે નોર્મલ અત્યારે પહેલાં મોટી એક કઢાઈ બી મારી પાસે હતી, અત્યારે મેં એક નાની લીધી છે. તો જાડા તળિયા તળિયાવાળી કઢાઈ છે જે મેં આપને સજેસ્ટ કરી છે. જો આપને આવા વાસણ લેવા હોય તો અહીંયા આ વિડીયોની સાઈડમાં અગર આપ જોશો તો અહીંયા શોપિંગ બેગનું સિમ્બોલ હશે, તો અગર આપ એના પર ક્લિક કરશો તો ત્યાં આપને આવી કઢાઈ જોવા મળશે. તો આપને જો પરચેસ કરવું હોય, લેવું હોય તો આપ ત્યાંથી લઈ શકો છો, આપને આ એટલે અડધી કિંમતમાં મળશે. તો કેરી જે આંબાને સિદ્ધ કર્યા પછી એને હાથેથી છૂંદો જ કરી, એટલે છરીથી જ છૂંદો કરી લીધો, એને મિક્સર જારમાં પીસવાનું નહીં. તો એને છૂંદો કર્યા પછી એમાં કઢાઈ લીધી અને કઢાઈમાં પહેલાં આપણે બે ચમચી ઘી પધરાવીએ. પહેલાં ઘીનો ઉપયોગ વધુ નહીં કરવાનો, હું આપને પહેલાં જણાવું. તો ઘણીવાર કેવું થાય કે ઓછી સામગ્રી કરવી હોય ને તો કઢાઈ મોટી હોય તો થોડીક પ્રોબ્લેમ થાય, પણ નાની કઢાઈ હોય તો થોડીક સામગ્રી સિદ્ધ કરવી હોય તો ખૂબ આનંદ આવે સામગ્રી કરવાને આપણને. તો પહેલાં આપણે ગેસની આંચ જો ધીમી જ રાખવાની. તો ગેસની આંચને ધીમી રાખીને પહેલાં કેરીને સરખું આંબાને છે ને પહેલાં સોતળી લેવાનું, એને જે પ્યુરી આપણે કરી છે એને, પછી એમાં દૂધ કરવાનું. હવે દૂધ કેટલું કરવાનું, જેટલી કેરી હોય ને એનાથી વધારે પ્રમાણમાં દૂધ અહીંયા પધરાવી દેવાનું. એટલે કે ચાસણી કેવી રીતે કરીએ કે ખાંડ જેટલી હોય એટલું જલ કરવાનું, એ ડૂબે એટલું. તો અહીંયા કેરી છે એ ડૂબે એટલું અહીં દૂધ પધરાવી દેવાનું, બરાબર. અને એને સતત ચલાવતા રહેવાનું. સતત ચલાવતા રહીએ ને તો દૂધ ફાટવાની બીક ના રહે, એટલે જરા કર્ડલ થશે એ હું આપને જણાવું, કારણ કે ફ્રૂટ છે ને તો કોઈ બી લીલા મેવાની સામગ્રી કરીએ તો થોડુંક કર્ડલ થાય અહીંયા. તો અહીંયા કાજુ અને બદામ છે જે કાતરી છે, જે મેં પહેલાં બે ચમચી અહીંયા લીધી અને અંદર એને પધરાવી દીધું છે. હવે દૂધ પધરાવ્યા પછી મિશ્રણ ઢીલું થશે તો મિશ્રણ થોડું ઘટ્ટ થાય પછી આપણે આમાં સાકર પધરાવીએ. તો અહીંયા આપ જો મિશ્રણ ઘણું ઘટ્ટ થઈ ગયું છે, અહીંયા દૂધનો ભાગ આમાં બળી ગયું છે, માવાનું ટેક્સચર આવ્યો છે. હવે આપણે સાકર પધરાવીએ. તો સાકર કેટલી પધરાવવાની? સાકર હું આપને જો ગ્રામમાં કહું તો સો ગ્રામ પધરાવી દેવાની. અને જો કારણ કે હાપુસ કેરી છે મીઠી હોય છે, એ છતાં બી આપણે આમાં અડધો કપ, આમાં જે એક કપ અને અડધો કપ આવે તેમાં અડધો કપ અહીં સાકર પધરાવી દેવાનું. સુગંધી માટે એલચીનો પાવડર પધરાવી દેવાનો. અને હવે ખાંડનું પાણી થશે એટલે મિશ્રણ ફરીથી ઢીલું થશે. તો આવી રીતે થોડું ઘણું રંગ બી બદલાશે, કારણ કે ખાંડ આપણે પધરાવીએ, સાકર પધરાવીએ પછી ચાસણી થાય એટલે રંગ થોડોક બદલાય, પણ જેમ જેમ એનો માવો થવા માંડશે ને એમ ફરીથી એનો રંગ પહેલાં કેસરી થઈ જશે. તો હા, મેં અહીંયા છે ને આ સિલિકોનનો આ સ્પેચ્યુલા છે ને, આ તવીથો જે છે સિલિકોનનું છે, કારણ કે જો સાઈડમાંથી એવું ચોંટવા માંડે તો ઘણી વાર એવું થઈ જાય કે આવી રીતે સિલિકોનનું લઈએ ને તો મતલબ એકદમ ક્લીન થાય. જો અહીંયા આપ જોઈ શકો છો, એટલે એ પ્લાસ્ટિક નથી, સિલિકોન છે. પ્લાસ્ટિક ઉગડે છે, સિલિકોન ઉગડતું નથી, તો એટલા માટે છે. બટ આપને જો ન વાપરવું હોય તો આપ ના વાપરો. આપ અહીંયા લાકડાનો તવીથો છે કે સ્ટીલનો તો આપણે યુઝ કરીએ છીએ. તો અને હવે જ્યાં સુધી એ લોયું છોડી ના દે ત્યાં સુધી આપણે આ મિશ્રણને ગેસ પર રાખવાનું છે, બરાબર? અને એક ધ્યાન રાખવાનું, ગેસની આંચ એકદમ ધીમી જ રાખવાની છે, ગેસની આંચ ફાસ્ટ કરવાની નથી. તો આપને જો કાંઈ ન સમજાણું હોય તો આપ મને ફરીથી કમેન્ટ કરશો, હું ચોક્કસથી આપને રિપ્લાય કરીશ. ગુલકંદનો વિડીયો ફરીથી આપ સાથે શેર કરીશ, એ વિડીયો અત્યારે પ્રોસેસમાં છે. તો અહીંયા અહીંયા છે ને હવે ફરીથી આપણે એક ચમચી ઘી પધરાવી દઈએ, કારણ કે સામગ્રી અહીંયા થવા આવી છે એટલા માટે. મોગરાના પન્નાનો વિડીયો ફરીથી મને એક વૈષ્ણવ કીધું છે કે શેર કરું, તો હા, એ બી વિડીયો હું આપ સાથે શેર કરીશ. તો અહીંયા માવાનો ગોળો વળવા માંડ્યો છે. આપ અહીંયા જો દેખાય, આપને ટેક્સચર દેખાતું હશે કે ગોળો લોયું છોડવા માંડ્યું છે. હવે માવો છે એ લોયું છોડવા માંડ્યું છે. તો હવે આપણે ગેસની આંચને અહીંયા બંધ કરી દેવાની છે અને મિશ્રણને લોયામાં ને લોયામાં જ રહેવા દેવાનું છે અને ઠંડુ કરવા દેવાનું છે. આ સ્ટેજ પર બંધ કરી દેવાનું ગેસ. હા, મિશ્રણ આટલું ઢીલું છે, પણ ના, જેમ જેમ ઠંડુ મિશ્રણને શું કરવાનું, તવીથો લેવાનો, તવીથેથી આવી રીતે ઘૂંટવાનું. જેટલું આપણે એને ઘૂંટશું મિશ્રણ એટલું જ કઠણ થશે. હવે જો ગેસ પર આપણે જો ઢીલું હતું મિશ્રણ ત્યારે જ આપણે જો ગેસની આંચને ના બંધ કરી દઈએ તો એ સાવ પતાશા જેવું થઈ જશે, તો એકદમ ભૂકો ભૂકો થઈ જશે. પણ આપણે ભૂકો નથી કરવાનો, આપણે એને ટૂંક કરવાની છે. તો જેટલું એને ઘૂંટશું એટલું જ મિશ્રણ ઘટ્ટ થશે, થીક થશે. તો અહીંયા આપણને ટેક્સચર જો આપણે દેખાય તો એ મિશ્રણ કેટલું ઘટ્ટ થયું છે. જરાક એવું આંગળીમાં લઈને આપણે લઈએ તો આપણને ગોળો એકદમ સરખો વળી જાય, એટલે સમજી લેવાનું મિશ્રણ એકદમ ઢારવા લાયક થઈ ગયું છે. ગોળી સુંદર વળવા માંડી છે. હવે આપણે એને ચોકીમાં કે પ્લેટમાં ક્યાંય બી ઢારી દેવાનું. આપણે કોઈ બી પાત્રમાં, તમે ચોકી લીધી છે નાની ચોકીની નીચે બટર પેપર લગાડ્યો. આ તો બટર પેપર છે એટલે ના હોય તો કંઈ વાંધો નહીં. તો એમાં નીચે કાજુ બદામનો ભૂક્કો લીધો છે આવી રીતે. પહેલાં એ નીચે પહેલાં આપણે એમાં પહેલાં નીચે પાથરી દઈએ. હવે પહેલાં નીચે સાજીએ, કારણ કે બંને બાજુ આપણે એની સજાવટ કરવાની છે. તો નીચે પહેલાં આ આપણે સાજીને પછી એની ઉપર જે માવો તૈયાર કર્યો છે એ માવો એની ઉપર આપણે ઢારી દઈએ.
તો ખૂબ સુંદર રીતે અને ઇન્સ્ટન્ટ, કે ઘણીવાર કેવું થઈ જાય કે આપણે વીડિયો જોતા તો હોય પણ આપણે જ્યારે સામગ્રી કરવા જઈએ ને ત્યારે ક્યાંય કંઈક ને કંઈક ભૂલ આપણી પડી જતી હોય. તો એટલે હું આપને ફરીથી કહીશ કે જો ઘણીવાર એવું થઈ જાય છે કે પહેલી વારમાં જ સામગ્રી, ઘણી સામગ્રીઓ એવી રીતે કે સુંદર સિદ્ધ થઈ જાય છે અને ઘણી સામગ્રીઓ એવી છે કે નથી થતી, આપણે જોઈએ છે તો બી નથી થતી. પણ જેમ જેમ આપણે વધુ વાર એને કરવાની કોશિશ કરશું ને એમ સામગ્રી સુંદર થશે. હા, બસ એક ધ્યાન રાખવાનું કે સામગ્રી જ્યારે બી કરો કે કોઈ બી વસ્તુ જ્યારે બી કરો ને, પેશન્સ રાખવાનું, એક ધીરજ રાખવાનું. આપણે ધીરજ રાખશું, કે છે ને ધીરજ મતલબ ધીરજ કા ફલ મીઠા હોતા હૈ, તો એવી રીતે હું આપને કહું કે ધીરજ રાખવાનું, પેશન્સ રાખવાનું. તો ઉપરથી અને નીચેથી બંને બાજુથી આવી રીતે આપણે જે કાતરી કરી છે, ભૂકો ભૂકો નહીં કરવાનું, કતરણ કરવાની, કાતરી કરીને બંને બાજુ આવી રીતે હાથેથી સ્પ્રેડ કરી દઈએ. હવે આપણે કતલી કરીએ એવી રીતે એને ટૂંક કરી લઈએ, નાના મોટા આકારનું કરી શકો. અહીંયા મેં બે આંબાનું જ શેર સિદ્ધ કરી છે સામગ્રી. આપ વધુ પ્રમાણમાં એ સામગ્રી સિદ્ધ કરી શકો છો, પણ બને એટલી તાજી તાજી સામગ્રી સિદ્ધ કરીએ તો વધારે સારું. હું આપને એ જ સજેસ્ટ કરીશ, કારણ કે અત્યારે ગરમી બહુ જ છે, ખૂબ વધારે જ ઉનાળો છે, એટલે એમ કહું તો તો બને એટલી ઓછી સામગ્રી, એટલે ઓછા પ્રમાણમાં કરવી સામગ્રી, હું એમ આપને સજેસ્ટ કરીશ. કારણ કે અમે બી છે ને બહુ ઓછા પ્રમાણમાં સામગ્રી સિદ્ધ કરીએ છીએ, પછી બે દિવસ ત્રણ દિવસ પછી ફરીથી નૂતન સામગ્રી સિદ્ધ કરીએ છીએ, કારણ કે ગરમીના લીધે સામગ્રીમાં ફૂગ ચડવાની કે સ્મેલ આવવાની શક્યતા વધારે હોય છે. તો અને બંને બાજુથી હું આપને દેખાડું કેટલા સુંદર થઈ ગયા છે. બંને બાજુ આપણે નીચેની સાઈડમાં બી જે આપણે કતરણ સાજી હતી એ બી એમાં નીચે સરખી ચોંટી ગઈ છે. હવે એને ટૂંક કરી લીધા છે. હવે આપણે એને પાત્રમાં સાજી લઈએ. તો એ બંને બાજુથી જો આપ જો તો બંને બાજુથી ખૂબ સુંદર અહીંયા બરફી સિદ્ધ થઈ ગઈ છે. તો આપને જો વિડીયો ગમે હોય તો લાઇક જરૂરથી કરશો, આપણા ગ્રુપમાં શેર કરશો, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચી શકે અને એને પણ આ વિડીયો ઉપયોગી થઈ શકે. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકોન હિટ કરશો, જેથી જ્યારે બી કોઈ સામગ્રીનો વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. તો આપણે ફરીથી મળશું આવી રીતે જ નવા નવા વિડીયો, નવી નવી સામગ્રીની સાથે. તો આમાંથી મેં પેંડા બી સિદ્ધ કર્યા છે. આપ જો આવી રીતે પેંડા બી સુંદર સિદ્ધ કરી શકાય છે અને બરફી તો આપણે કરી છે. તો એક જ માવામાંથી આપણે બંને સામગ્રી સિદ્ધ થઈ જાય. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.